પર્યાવરણ સંરક્ષણ એ વર્તમાન સમયની સૌથી મોટી જરૂરિયાત છે, ત્યારે આ દિશામાં એક સરાહનીય પહેલ કરતા બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આજે એક મેગા વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં પર્યાવરણનું રક્ષણ કરવા અને વધુ વૃક્ષો વાવવાનો સંદેશ અપાયો. સમગ્ર વિશ્વ આજે વૈશ્વિક તાપમાન વૃદ્ધિ અને પ્રદૂષણ જેવી ગંભીર સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ સામે પ્રકૃતિનું સંરક્ષણ કરવું એ તમામ નાગરિકોની નૈતિક ફરજ બની રહી છે. આ જ ઉદ્દેશ સાથે બનાસકાંઠા જિલ્લામાં પર્યાવરણના સંરક્ષણ માટે અનેક પ્રયાસો થઈ રહ્યા છે અને આ કડીમાં આજે થરાદ ખાતે એક ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સ્થિત તુલસી ચાર રસ્તાથી લઈને શહેરમાંથી પસાર થતા થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ સોળસોથી વધુ સ્થાનિક ફળાઉ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. થરાદ વિસ્તારના નાગરિકોએ સંકલ્પ કર્યો હતો કે આપણે અહીં ફળાઉ રોપાઓનું વાવેતર કરીએ, આઇકોનિક રોડની શોભા વધે અને વિસ્તારમાં ફળાઉ વૃક્ષોનો વધારો થાય તે હેતુસર આજે આ વૃક્ષારોપણ કરાયું છે. અહીંના વિસ્તારમાં સિઝનેબલ ફળ મળી રહે તે માટે ખારેક, આંબા, જાંબુ, જામફળ, સીતાફળ સહિતના ફળાઉ અને છાયા માટે પીંપળ જેવા વૃક્ષોનું રોપાઓનું વાવેતર કરાયું છે. વૃક્ષારોપણના સંકલ્પ સાથે આજે હજારો નાગરિકો અહીં જોડાયા છે અને હાઈવે ઉપર ત્રણ કિલોમીટર અંતર સુધી રોપાઓનું વાવેતર કરાયું છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે પર્યાવરણનું સંરક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે.
આપણા થરાદના થગા નગરજનોએ, આપણા થરાદ શહેર અને તાલુકાના નગરજનો અને તાલુકાના પ્રજાજનોએ ભેગા થઈને એક સંકલ્પ કર્યો કે આપણા હાઈવેની બંને બાજુ ફળાવ ઝાડ એ વાવીએ. પાંચ સાત વર્ષ પછી કોઈ પણ માણસ અહીંથી નીકળતો હોય ત્યારે એ ફળ ખાઈ શકે. અને આવો એક સરસ મજાનો આઇકોનિક રોડ બન્યો છે, તો તેની એક શોભા પણ બને, આપણા થરાદનું ગૌરવ બને, આપણા ગામની શોભા બને. અને કોઈ ભૂખ્યું માણસ હોય તો એ ભૂખ્યું ન રહે કોઈ માણસ, દરેક સિઝનના ફળ એને મળી રહે. એટલા માટે અલગ અલગ ફળ સાથે જાંબુ, ખારેક, દાડમ, જામફળ, અલગ અલગ ફળાઉ ઝાડ સાથે છાયાના ઝાડ પણ પીપળ જેવા વૃક્ષોનું વાવેતર કરવાનું નક્કી કર્યું. અને હું આભારી છું તમામ પ્રજાજનોનો, અનેક સંસ્થાઓનો કે તેમણે સૌએ સાથે મળીને, અમારા સૌ આગેવાનોનો કે બધાએ ભેગા થઈને આ સંકલ્પ કર્યો. અને સંકલ્પની અંદર અત્યારે હજારોની સંખ્યામાં પ્રજાજનો જોડાયા છે.
લગભગ બે કિલોમીટર કરતાં વધારે લાંબી લાઈન આ બાજુને આમ જઈએ તો લગભગ ત્રણ કિલોમીટર કરતાં પણ વધારે બંને બાજુ થઈને થશે. એ આખા રસ્તા ઉપર પ્રજાજનો સરકારી તંત્રની સાથે મળીને આ કામને આગળ વધારી રહ્યા છે.
સર, પર્યાવરણ બાબતે લોકોને શું સંદેશ આપો?
આપણે બધાનું કર્તવ્ય છે પર્યાવરણનું રક્ષણ કરવું, એ તમારી ને મારી બધાની ફરજ છે. આપણે હવામાંથી ઓક્સિજન લઈએ છીએ, પ્રાણવાયુ લઈએ છીએ, એ વૃક્ષો આપે છે, વૃક્ષના પાંદડા થકી થાય છે. આપણાને જે ખોરાક મળે છે ધરતીમાંથી, તો ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે. તો ધરતી માતાનો ખોરાક પણ ઝાડના પાંદડા હોય, ડાયરેક્ટ રીતે પણ આપણને ઓક્સિજન મળતો હોય, ફળ પણ મળે, પંખી, મનુષ્ય, પ્રાણી બધા માટે જીવનનો આધાર એ વૃક્ષો છે. વધુ વરસાદ લાવવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો આપણે સદેહે જ આ કામને કરવું પડે. આપણે જાણકારી હોય છે પરંતુ જાગૃત નથી હોતા. આપણે જાગૃત પણ થવું પડે, માત્ર જાણકારી નહીં. જાણકારી છે તો જાગૃત થઈને આવતી પેઢી, આપણી નવી પેઢી છે, તેને પણ પ્રાણવાયુ જોશે, તેને પણ જીવન જોશે. તો જીવન આપવાનું કામ વૃક્ષો કરે છે. તો વૃક્ષ બચાવવાનું કામ, વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષના સંવર્ધનનું કામ આપણે કરવું પડે. આની અંદર જ આપણે પરમાત્માનું સ્વરૂપ જોઈએ, છોડની અંદર જ આપણે રણછોડ જોઈએ અને આ ઝાડની અંદર આપણે નારાયણનો અવતાર જોઈએ. શ્રાવણ મહિનો છે, ભોલાનાથને સાચી આરાધના કરી પણ આ વૃક્ષો થકી જ કહેવાય.
સર, બનાસ ડેરી દ્વારા લાખો વૃક્ષો અત્યારે ડેરીએ ડેરીએ પહોંચાડવામાં આવ્યા છે. લોકો એ વૃક્ષ લઈ જાય છે પરંતુ ઘરે જઈને મૂકી દે, એવા લોકોને શું સંદેશ આપશો?
મારી પ્રાર્થના છે, છેલ્લા દસ વર્ષથી જે અભિયાન કર્યું અને જે જે ફળાઉ ઝાડ લઈ ગયા અને વાવ્યા છે, તો આજે આંબા આપણા જિલ્લાની અંદર પહેલાં કેરીઓ નથી થતી, અત્યારે કેરીઓ થઈ ગઈ, અત્યારે જાંબુ પણ થઈ ગયા છે, અત્યારે ચંદનના ઝાડ પણ થઈ ગયા છે, જામફળ પણ થાય છે, હવે તો દ્રાક્ષ પણ લોકો વાવવા માંડ્યા છે, દાડમ પણ આપણે ત્યાં થાય છે. તો આ જે અહીંથી આપે છે સો ટકા વાવેતર થવું જોઈએ અને સો ટકા એનું વાવેતર થાય, સો ટકા એને પોષણ થાય. બાળકની જેમ ઝાડને છોડને ઉછેરીએ તો આવનારી પેઢી એના ફળ ખાઈ શકશે.
નમસ્કાર મિત્રો, જળ એ જ જીવન અને વૃક્ષો એ જ જીવન. પર્યાવરણનું સમગ્ર દુનિયામાં જે મહત્વ છે, પર્યાવરણ થકી જ મિત્રો જીવન. અહીં થરાદની જ વાત કરું, જ્યારે વાહન વ્યવહાર નતો ત્યારની પરિસ્થિતિ ઓગણીસો પાસઠ પહેલા ઓગણીસો ને એકસઠની વસ્તી ગણતરી પ્રમાણે આખા દેશની વસ્તી પાંત્રીસ કરોડ, અત્યારે દેશની વસ્તી એકસો ને ચાલીસ કરોડ. આ થરાદ મારી ગ્રામ પંચાયત હતી. શિવનગર તો ઓગણીસો એકોતેરમાં ભારત પાક લડાઈ પછી એમને સિટીઝનશીપ અહીં ઇઠોતેર ઓગણએંસીમાં મળી, એના પછી આપણું નવું શિવનગર પણ બન્યું. જ્યારે મિત્રો જીવવા માટે પહેલેથી આપણે કહેતા આવ્યા હતા કે વૃક્ષો વાવો, અને પ્રજાએ પણ વૃક્ષોમાં ધર્મને સાથે સાંકળ્યો છે. ગામડામાં અગિયારસ કે પૂનમના દિવસે લીલા લીમડાનું કે બાવળનું દાંતણ પણ ન કરવું, કેમ કે તોડશું તો પાપ લાગશે. પાપ અને પુણ્યના સંબંધો જે વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો વધારે છે તો ઓક્સિજન વધારે આપણને મળશે. ઓક્સિજન માટે આપણે જેમ આપણે ઓક્સિજન શ્વાસમાં લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢો છે. કોરોનામાં આપણે જોયું કે ઓક્સિજન વગર જીવવું મુશ્કેલ થઈ પડ્યું હતું. કોરોના થયો હોય ને દવાખાનામાં જવું હોય તો પહેલી જ વ્યવસ્થા ઓક્સિજનની કરવા આવી આપણે કહેતા હતા. તો હું આજે આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે થરાદ ખાતે જે આ નેશનલ હાઈવે ઉપર જે પાણીના ટાંકાથી ડેરીના સેન્ટર સુધી જે નવો રોડ જે મારા વખતમાં મંજૂર થયો જે બન્યો એના વૃક્ષારોપણનો કાર્યક્રમ. આજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં તમામ થરાદનું નગર, નગરના મારા આગેવાનો, મારો મહિલા મોરચો, અધિકારી, કર્મચારી અને એ જ રીતે સમગ્ર તાલુકાના આગેવાનો અને બધા ભાજપના જુદા જુદા સંગઠનના આગેવાનો જ્યારે મિત્રો હાજર છે ત્યારે એક એક વૃક્ષ national highway, Banas dairy, forest વિભાગ બધાના માધ્યમથી જે મિત્રો કામ થઈ રહ્યું છે. જે વૃક્ષ વાવીએ, વૃક્ષ વાવવાનો ટાર્ગેટ હોય છે તો વૃક્ષ વાવે એ બચે. ખેડૂતો મારા ખૂબ વૃક્ષો લઈ જાય છે ચોમાસામાં, ખેતરને શેઢે જઈને વાવે છે. વાવા એટલે પેદા થતા નથી. જે વાવો એ જીવવું જ જુએ એ દ્રષ્ટિએ કામ કરે. આજે ત્યારે સમગ્ર નગરનો મહિલા મોરચો અહીં મારી સાથે ઉપસ્થિત, મહિલા મોરચાએ જે કામ કર્યું છે જે પર્યાવરણની જાળવણી આમ તો મહિલાઓ થકી જ થાય. સ્વચ્છતાનું અભિયાન પણ મારી મહિલાઓ મારફત જ થાય. સવારમાં ઉઠીને પેલું ઘર સાફ કરવાનું, દીવો ધૂપ કરવાનું, ધર્મનું રક્ષણ પણ મહિલાઓ થકી. આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે અધ્યક્ષશ્રીના માર્ગદર્શન નીચે સમગ્ર તાલુકાના અને શહેરના કાર્યકર્તાઓ, આગેવાનો બધા જ મિત્રો જ્યારે આવ્યા છે ત્યારે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું, શુભેચ્છાઓ આપું કે આપણા થકી જે પર્યાવરણ જતન આખું ક્લાઇમેટ ચેન્જનો પ્રશ્ન વિશ્વનો પ્રશ્ન છે. બનાસકાંઠા જિલ્લો કે થરાદ શહેરનો નહીં, પણ જ્યારે થરાદ નગરમાં આજે પર્યાવરણ દિવસ માટે જે મહેનત થઈ રહી છે એના બધા અધ્યક્ષશ્રીને પણ ધન્યવાદ, અભિનંદન આપું. સમગ્ર કાર્યકરોને, બધા પ્રજાજનોને પણ અભિનંદનને આપું કે તમારા દ્વારા ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આ બધા વૃક્ષો બચે એવી મા જગદંબાને પ્રાર્થના કરીએ. આભાર. રામ રામ.